આગળ વાત કરીએ તો ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિરોધીઓને રાવણ સાથે સરખાવ્યા. ગરબા મહોત્સવના મંચ પરથી ધારાસભ્ય શૈલેષ મહેતાનું નિવેદન, મારા શત્રુના વધ કરવાની માતાજી શક્તિ આપે. વિકાસમાં હાડકા નાખનારાનો વધ કરી શકું તેવી માં શક્તિ આપે. હવનમાં હાડકા નાખનારા ઘણા લોકો હોય છે. વિકાસ કામોમાં અડચણરૂપ બનતા લોકો પર નિશાન.
જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે.
આમ આમ કર, થોડું નીચે કર. કેમેરો ને આમ
કારણ કે
આ માથા ઉપર આવે છે એ ના આવડું
જ્યારે પણ સારું કામ કરતા હોય તો
સેટ કરતો બાજુમાં એ.
યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ, અને હું બ્રાહ્મણ છું પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે. એક યજ્ઞ કરીએ, ચંડીપાઠ કરીએ અને ત્યારે એક શ્લોક કાયમ બોલતા હોઈએ છીએ, સર્વ બાધા પ્રશમન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસ્મદ્વૈરી વિનાશનમ. આપણા જે કંઈ શત્રુ હોય, હિત શત્રુ હોય, તમામનો માતાજી નાશ કરે અને વિસ્તારના વિકાસ કરવાની શક્તિ આપે, એ જ અભ્યર્થના.